હું અમારા ઘરે આવશું એમ રાજદીપ થી રીબડા હવે હું ખાનદાની હું તારા ઘરે નું આવ્યો આ પેટ્રોલ પંપ ખાલી ફાયરિંગ કરાવ્યું અને તારા પિન્ટુ ખાટણી કેટલું જીવે નહી મારે જોવું હવે આવું એકવાર હવે અમારી સામે અમે કઈ કમે કોણ છી નહીં મારા ઉપર ઘા કરી ગયા તા ને સુરત વાળા તારા ગોંડલ વાળા તારા જુનાગઢ વાળા ભાવનગર વાળા બધા ભેગા કરી લે રાજદીપ તને મારી નાખીશ અને તારા પિંટુ ખાટરી ને મરાવી નાખીશ રોડ ઉપર મારા ઘરે આવી વાત એમ હે કેટલા પંપે ફાયરિંગ થયા આ તો ટ્રેલર હતું ટ્રેલર નંબર નથી પડ્યા